વાઘો, હું શું કહું કે કાલનું પેમેન્ટ પડી ગયું હોય, ચમ કહેતા નહીં?
હે?
ઓવે, પૈસા આવી ગયા ચેનલના.
તમે લેખાતો નથી પેમેન્ટ.
લે ફૂમતા કાકા, મેસેજ તો નાશો મારા ગ્રુપમાં દો પેલા.
મારે તો ફોન છે પણ એ
મેસેજ દો પેલા મોય.
એ મેસેજ તો જોયો મેં, પણ હાલવાના જાણે અમન.
તો ભાઈ તાણ હાલવાના છે બધા પૈસા, હું હાલવાનો છું, પણ વાપડો. હા, એ ભડાચા લાવે ને પેલો. હાલ આપણે ભડાચાનું ટ્રેન્ડિંગ વિડીયો દિવાળીનું બનાવવાનું છે.
ટ્રેનિંગ નહીં, જો ચોખ્ખી વાત છે, રૂપિયો આગા પાછો કરે ને તો ટાઈલ પાડી નાખો માથામાં.
ફૂમતા કાકા, પબ્લિક માંગ કરે છે કે તમે દિવાળીનું વિડીયો લાવો. હવે કેટલી કમેન્ટો આવી હતી પેલા વિડીયોમાં.
કે હવે
આમ નહીં, બીજું તો આ દે, પણ પેલા બે નહીં આવી એનું શું કરશું?
કે પબ્લિક છે કે અહીંયા હોય યાર.
એમ કીધું તે
તો કહેજો કે મારે તો લુગડા લેવા જવાનો મારે.
એના 500 500 રૂપિયા દંડ કાપી નાખ્યો હું બસ.
બસ.
હે,
500 500 દંડ ઉડાડી જ મેલ્યો એના. આ ભાગ આવ્યો ને 10,000 એમાંથી મળશે નહીં, ચોખ્ખી વાત હે.
એમાં શું રૂપિયા આગા પાછો ના થાવ છો
ઓય,
ફૂમતા કાકા, ખીચામાં પડ્યા છે, હોદના હાલવાના નથી પૈસા.
તો રાખી તાની.
પણ હોદના હાલું હાલ વાપરી કાઢશું હમણાં. વાપરો મારી વાત.
હે,
હવે પેલા બે આયા નહીં, આપણે માણસો ઓછા, એવું કરશે હવે.
શું કરવાનું? એ તો તું કરજે, સેટિંગ થતું એ પ્રમાણે સ્ટોરી બનાવશે.
તું યાર ડાયરેક્ટર છે હે તન.
હા,
ફૂમતા કાકા, તમારા લાલ ઘેર છે
હવે
તો એ નંબર આલો ને, એ આવશે.
ના યાર, હું એને ના લાવું યાર,
ચમ
એને ના લાવું.
પછી ના લાવો
તમે આ કશું અલ્યા, હું આટલા વર્ષથી એક્ટિંગ કરું છું, શું હાલ્યું તમે મને?
એમ તો દોનજી ઉપર લાવવાનો.
હે,
ડોનજી, આપણે હાલવું પડે વિચારીને, દિવાળી છે એટલે રાજી કરવું પડે એને, બરોબર? એટલે પેલાનો જે 500 500 દંડ લસ્યો ને એ 1000 રૂપિયા આપણે લાલને હાલ દેવું.
બરોબર, તો બરોબર.
ચલો,
નંબર લાવો, નંબર લગાવો.
પેલા 1000 રૂપિયા હાલ જાઓ તમે એમ.
તમારા લાલને મજૂરી હાલ દે હોય રહ્યા 1000.
લાલ ના લે
જલ્દી લગાવો, કહો બદામ જેવું મોટું કર્યા વગર તમે એ મોટું.
એ ભાઈ, મારા કશું એક્ટિંગ બેટિંગ કોઈ કરવું નથી, હું
એ
કાકા, દિવાળી પૈસા નહીં મળે, જતા રહો.
તો આ યાદો.
તો હવે ગાડી મેલ, જો જતા રહો.
હે
એક રૂપિયા નહીં આલું આમાં. એટલા તમારે વધારે આવશે.
લાલ બોલાવો કે નહીં?
અલ્યા લોબડા, બોલાવું
ભાઈ, થઈ ગયા દા ઓકડા.
લાવો કવાય, લગાવી દીધો નંબર. હેલો, હા લાલ, આપણે ફટાફટ હોય મપકા ખેતરમાં આય. ઓય
ભાઈ, ચેનલમાં કોક કે બાપ બેટો આયા.
વિડીયોમાં. અલ્યા ભાઈ, હાલ છે 1000 રૂપિયા અમે નક્કી કર્યા તને 1000 રોકડા મળી જાય, એવું કરવા ચિંતા કરે.
અલ્યા કશો 1000 રૂપિયા આલવાના છે મજૂરીના. હા, હવે તરત આય, તરત
હાલ તરત આવજે હો. એ હા,
લાડો.
હાલો.
આવે છે.
ઓય આમ વાત કહું, વાડો નહીં કેવું, પછી કહું,
હા,
અલ્યા ક્યાં કી યાર,
ના, હવે નહીં કેવું, હેડ નહીં મોડા કેજી.
પછી કહું.
બાપુ કાકા કેમ પાટાને હેરાન કરો છો?
તાઈ જાય છે.
લેડો આપણે ફટાફટ સ્ટોરી નું કરો.
પેટી પેટી
પેટી છે લે અંદર.
અંદર આ બધું.
શું કરો છો?
આ તો વિડીયો બનાવવા છે ફટાકડાનો.
હે?
વિડીયો બનાવવા છે, દિવાળી આવી છે ને એટલે પબ્લિક બહુ માંગ કરે છે વિડીયોની કે તમે દિવાળીનો વિડીયો બનાવો, વિડીયો બનાવો.
તે વિડીયો ઓય બનાવવાનું છે?
હા હા, હોય કણ.
ઓય બનાવવાનું છે? આ ભેજો કુદાડવી છે?
કેમ?
આ એક તો ત્રણ દાડે દોવા દેતી નહીં, પાડું છોડ છોડ કરું છું ને વળી કુદાડ્યો.
એ ભાઈ દોવાના જાય, અમારો પ્રશ્ન નહીં. આ ગયા.
હા.
એ ભૂમતા કાકા, તમે ચોથી દરવા પડી ગયા?
ફૂમતા કાકા તો કાયમ માટે લઈ લીધા ચેનલમાં. હવે
ચેનલમાં શું મારે
કે ઘેર કોઈ ધડો નહીં કરતું તો પછી હું આમ જ રહી ગઈ.
આ એવો નથી અને એક્ટિંગ ગમે છે.
એક્ટિંગ હારી કરે.
એક્ટિંગ નહીં ગમતી એટલે
હાર પેલી મકા ક્ષેત્રમાં જતા રહો.
હે
ઓય સારને બહાર પડી છે.
પણ અમારે તો હોય દિવાળી નહીં કરવાની, ખાલી કટ જ લેવાનો છે, ફોડવાનો ને ચકડીયાનો.
તાણ
અલ્યા ટેટો ફોડવાનો છે.
પછી આ સાર બીજી હળગાવશો ટેટો તમે નહીં પણ હું ફોડ્યો.
કશું નહીં ફરક આ ફૂમતા મફુ કાકા યાર, તમે કેમ આમ કરો?
અલ્યા
હાડો હાડો હાડો, દાડો બગડ્યો તારા હાડો.
દા યો વફારો લ્યા. બાપુજી ચોખ્ખી વાત છે, અમે કોણ છે તમને ખબર છે? અમે એક એક્ટર છીએ.
કઈને કીધા?
અમે એક એક્ટર.
કઈને કીધા?
જનતા કે.
જનતા પબ્લિક. પબ્લિક નું કેવું છે કે આજે એક્ટર છે એટલે એક્ટરની તમારે મર્યાદા રાખવી પડે. ચોખ્ખી વાત છે. તમે લ્યા
હારું હારું એક્ટર છો છે. પેલી મકા તમે તાર જે બનાવું બનાવો, ક્ષેત્રમાં જતા રહો.
લ્યા ભાઈ ને ભાઈ વાય ના ઉછી વિડીયો આપણું ના પકાય એવું સેટિંગ કરીને વિડીયો મેળ દઉં આપણે, બરાબર? તમે અમારી વિડીયો નહીં જોવાનું.
અને હવે વાઘુ આજ પછી હોય તબેલાની કશું એડ નહીં હાલવાની હો.
કશું યાદ બેદ કોઈ નહીં. પૈસા એમને એમ રહ્યા વેકાય. હેલો
જાણો.
તમે એમને એમ રહ્યા છો.
એ હા, પેલો લોટીકા પાડો કેટલો રે ફૂમતા કાકાનો.
એટલે આવશે યાર, 1000 રૂપિયા લેવા છે નહીં આવે.
મફુ કાકા યાર આખું મૂડ બગાડ્યું.
મારે તો યાર મગજ જ ઠેકાણા રહ્યું નહીં હવે.
દોડતો દોડતો આવ્યો ખુ.
આ ચાલીએ ટાઈગર આવ્યો, ટાઈગર.
હારું હવે બસ.
બસ હવે
તમારે બધા કશે અલગ લાગે છે
લાગે જ છે કે કાળીઓ લોટી કપાળો, અમે બધા થોડા ધોળાય છે.
તો અમે
તો યાર બાબા નોમ ના પાડી યાર.
ફૂમતા કાકા બસ હવે તાર સ્ટોરીની વાત કરો ને કે મફુ કાકા રીત તમારી પર કાઢી નાખ્યો હમણે.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, ઓ મોટી મોટી વાતો કરો, મફુ કાકા આગળ કેમ કશું ના બોલ્યા?
અલ્યા એ તો યાર જોઈ મારે યાર પછી એ ઉંમર થોડીક પેલી પડે ને એટલે મજા ના આવે કે હવે લોથો પડે પછી.
ઝેર યાર, બીજું કશું નહીં, પેમેન્ટ આપવા મળ્યું ને એટલે.
પેમેન્ટ આબા પડ્યું. અને એ શું છે કે આપણે બહાર ના પડ્યા થોડા થોડા, અરે આપણે બહાર પડ્યો છે ને એટલે થોડાક બળી છે યાર.
પણ તમે નહીં વિડીયો બનાવવા જો કે કોઈ નહીં, અમે તો આપણે તો ગમે તે પબ્લિક કેટલા નહીં આપણને કે હોય વિડીયો બનાવો, હોય બનાવો.
અને યાર એને
વાત સાચી હે. અને એમાં વાગુ જો આપણે જે બળતો હોય ને એને વધારે બાળવાનો, એટલે એને ખબર પડે કે ના મારા છે કમોય છે.
તાણી
પડ્યા છે એમ.
તાણ
અને યાર આ તો યાર કેવું કર્યું માજા તો પણ આ તો કદાચ આપણે બજારમાં એક્ટિંગ કરતા હોય અને બજારમાં આવીને યાર બોલીએ તો પછી યાર આપણે અત્યારનું પછી વહેલું શું કહેવાય?
આનું આપણો આપણે
વાત સાચી હે.
તાણી
અલ્યા અલ્યા બોલ્યા યાર મફુજી.
પબ્લિક છે. હા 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 હા,
હું તને ખબર છે શું માફુ કાકો બોલે આમાં બધાને.
વાતની કોઈ ખબર નહીં કરવા માંડે. હે વાઘુ, બીજું જવા દે, સ્ટોરી ચાલુ કરી યાર.
મોજી યાર મારે તો યાચીનમાં આપું છું મુરે જ નહીં.
ફૂમતા કાકા આવા નાટક નહીં ચાલે હો.
ના ના એ તો શું છે કે બોલ્યા ના યાર,
હા તો એ બધું ભૂલી જવાનું.
ભૂલી જવાનું તરત આપણે.
ભૂલી દો.
જો આપણે છે ને ફટાકડા ફોડવાનો વિડીયો બનાવવાનો, એમાં તમારો મેન રોલ કરવાનો તમારે.
એ મને
ઓય બરોબર, એટલે ફોડવાનું એટલે કશું સ્ટોરી બોરી કશું નહીં, તમારે ખાલી ફોડવાનું કૂદવાનું ને એવું બધું તમારે 3 જણા કરવાનું, તમારે 4 જણા, બરોબર? ચાલો
આ તો વધારે મારે ફોડવાને ને.
વધારે તમારે ફોડવાનો, તમારે ચકેડી ને હાપોલિયન પેલા સુરસુરિયન એવું હળગાવાનું તમારે.
કાલે આપણે દિવાળી કરવી પડે. અલ્યા પણ હા પૂલ્યું ના ફૂટેલા બોઘા.
એમ નહીં કે તો હાથમાં સારું લાગે પેલું નીકળતું હોય તેમ. આ કોઠી જો
લે હડો હવે હેડજો, ચાલુ કરી હેડજો, મોડું થઈ ગયું.
એ લે હેડ. એ પડાચ તાર જોડે રાખજે એમ બધાને.
લે હેડો કે યાર,
પડાચ છે બધાને એક એક કાલજી જમ માગે એમ હો ને કે બધા તો ફોડી નાખશી પાછા, ઘેર દિવાળી કરવા લાવતા નહીં ને. અરે આપણે ચેનલ ના ફોડી નાખશી.
હારું.
એ ચોય જ્યાં
એટલે એન્ટ્રી લેવી.
એન્ટ્રી એન્ટ્રી થોડી.
હવે આમાં એન્ટ્રો બેન્ટ્રો કશું ના હોય, સોની મની હોય, ફોડવાન કર ને ભાઈ.
અલ્યા હું આવું ને દાડે તું યાર આંટી નહીં યાર.
લે હડો હોય
હેડો, પેટી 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 લાવો.
એ કમ્પ્લીટ થઈ ગયા?
હો હો રેડી.
લો સ્ટાર્ટ.
એ લાવજે મને હારી વળગે આલજે.
એ એટલે પેલા ભડાચ છે, થોડો અવાજ અંદર આવે યાર. હું આવા શકેડા ફકેડા હળગાવો છો?
લે ઓય લાવજે યાર, આ એક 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 લાલે.
આ કના કરજે.
લે હું તો આ લ્યો, આ ભડાચ છે ને એવું બધું ફોડો.
તાણી
લાજે લે હું ફોડું લાજે.
લ્યો
વરે સ્ટાર્ટ.
લ્યો, ચાર ચાર ભેગા ફોડો એટલે ભડા ભળ ભડા ભળ લાગે.
જોય ખાલી હું હાથમાં ફોડું ખાલી લે હળગાઈ લે ખાલી.
બીજું બીજું હાલ મુલાકાત.
લ્યો, ચાર રાખો.
હાથમાં ફોડવાના?
ના ઓ ભય મેલીને ફોડો ને બળશો.
એ ડોહા, એટલે હમણાં હાથ હમણાં તોડી પડતો ભોય પડ્યો હશે ભડાચા હંગાત હમણાં.
એ તો હું નાહી ગયું, હું નાસી ગયું યાર.
હા, ઓવાના નડશો પાસે. આ ઉભા રહો, સ્ટાર્ટ.
તમે એક જ ફૂટી ચાર હતા.
અરે બીવાય કેટલો, બીવાય કેટલો, પણ બીવાય કેટલો.
અરે મારે શું કર્યું?
કાકા હવે છે ને પેલી હેર હાલ ફૂમતા કાકા.
લો ફૂમતા કાકા,
એના હાડ ફોડો એરી હેર
અને હેર ચેડે આપણે રોકેટ બધી.
હવે એવું કરો ને,
પણ આ રીતે હાથમાં જ રાખવાનું, કોઈ નહીં થાય. શું કેવું?
આજે ફૂટાય ના?
ના ફૂટે.
ના ફૂટે આ તો.
અલ્યા ઉભો રાખી યાર. એ હાલ હારે એકલો ફૂમતાડી છે. લ્યો ફૂમતા કાકા, હાર્યું પકડો. એ હળગાય વાના હારે ફોડો તમે તાર.
એ હે ફૂમતા કાકા જેવું હે. પારો
અલ્યા બધું ભેડું ફૂટી જાય અલ્યા બોઘા.
પડી. એ હે આ તો આલોપ થઈ થઈને હળકે. ફૂમતા કાકા, ફૂમતા કાકા,
અહીંયા કરીએ કર્યું આવું.
તમે
અરે હા,
પથ્થર ફાડી નાખી આખા ભડાચા નહીં. કને મોય હળગાઈ નાખ્યું તું?
કાકા શું કર્યું?
અલ્યા
અલ્યા દોડો નકર લોકો આપણે.
કાકા બોલવો પેલા ધોકા લેતા આવો, ધોકા જલ્દી.
હે
મારો મોય પડી મરી જાવ, વિડીયો ચડાવવા જતા.
ડાયરેક્ટર સાહેબ આવું ના કરાય.
લે તારી, લે વાયને તો પૂળા હળગે મેલે નહોતું કર્યું અમારે. ઓય, આ શું કર્યું લે?
મફુકા વિડીયો બનાવો.
અલ્યા વિડિયો પૂળા બાપ.
એ આ તો દિવાળી કરી, દિવાળી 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 છે.
દિવાળી દિવાળી હે, બુરાના માનો દિવાળી હે.
દિવાળી દિવાળી દિવાળી.
એ ભૂમતા કાકા, અલ્યા શું શું છે ભલા આદમી પૈસા પૂળા બાળી નાખ્યા તમે?
શું છે? મેં જો બારા છે.
એટલે વેસાતા લાવ્યો છું 1500 ના ભાવના.
બાપુજી અમને નથી ખબર, ભૂલથી પડી ગયા હેલા ભાઈ.
ભૂલથી જો બળી ગયા, પૈસા કાઢો પૂળો ને હેડો.
એક્ટિંગ કરતા કરતા બળી ગયા.
એ એક્ટિંગ તો હવે હું તમારી પૂરી કર્યું, પૈસા કાઢો તમે. કોણ છે તમારો ડાયરેક્ટર?
આ ડાયરેક્ટર સાહેબ.
આજે ડાયરેક્ટર
કાઢો પૈસા કાઢો, પૈસા પૂળો ના પૈસા લાવો.
અમે ચેનલ બનાવીએ દાડાના વાહા પડ્યા છે.
ભાઈ જો એ માર ખવડાવવાની કો તો પછી બોલવરાવવાના.
તાની બધું ઊંધું ડાયરો કરાવે છે.
ફૂમતા કાકા પૂડા બાળ્યા કને મને ખબર છે. હવે તમે પેલા ઢગલા નાખ્યું એમાં બધું ઉડીને પડ્યું હોય.
કઈ નહીં બળ્યા છે.
ઓયાના પગારમાંથી કાપો, પૈસા પૂળો પૈસા કાઢજો તમે, બીજી વાતો છોડો.
કોઈ વાયરો પૈસા આયા ને શું કાપશે?
બાપુ કા પૈસા તો નહીં તો હાલ દેવું વાળો કોક દાડો.
એમ નહીં, વાયદો નહીં થાય. પૈસા હાલ નાલ કાઢો તો મારે હજુ બે વિવાયેલી ઊભી છે ને પૂળા લાવવા પડશે.
મારામાંથી ભાઈ રૂપિયા નહીં કપાય, ચાલનના પૈસા કપાય.
હા, તમે નહીં ભોગવો.
ચાલનમાં, હા,
તમારે જેના કાપવા હોય એના કાપી નાખો, પણ મારા પૈસા પૂળો ના લાવો.
ચાલનમાંથી કાપો યાર, ચોખ્ખી વાત છે.
જો ચેનલમાંથી નહીં, હું તો ફૂમતા કાકા ભાગમાં 1500 આવતા હતા ને 1500 બાપુ કાકા ના શું કરવા એને. પણ વાત કરો એક્ટિંગમાં મેન રોલ આલે તો પછી બધું વિચારીને એક્ટિંગ કરવી પડે, ના ઢગલામાં નખાય હળગાઈ
મેન રોલ ના હાચા પડે બધું.
તાણી.
મેન રોલ પણ એમ નહીં કહેતો યાર. તમે ડાયરેક્ટર નહીં યાર,
તો ડાયરેક્ટર બોઘા નતો પાડતો કે
ડાયરેક્ટરની પથારી ફેવરશો ને તમે ટીડની વાડી હમણું શું કેમ થયા છો?
વાત સાચી હે
ગોમાં બેહીને માળા કરો બેઠા બેઠા હોય જો તમારા આયુ ખેલ રચવાના આવે છે.
ખેલતો રહેતા યાર, અમે કરીએ
આ વગડે કોકના આવીને પૂળા બળાવી નાખાવો તો ભલા આદમી. કાઢજો પૈસા કાઢો, બીજી વાત.
અમે બાપુ કાકા તમે હવાર આયા હતા ને પૂડા પૂડા કરતા હતા ને તે ઈકણ તે પડતું મેલીને આયા હતા હોય આવીને તમારા પૂડા નડ્યા અમન.
તાની.
પણ એ તો વિચારવું પડે, તમારે વિચારવું પડે કે વસ્તુ આ તો નાના હોની વસ્તુ નહીં.
અમે એ જેવા ચા નહીં યાદ છીએ.
તો અમાર વિડીયો બનાવવાના જ ચોક.
સો તમે ટ્રેક્ટર રહ્યા,
ટ્રેક્ટર નહીં યાર તમે
તમારા મેં એક્ટરમાં ટ્રેક્ટરમાં શું ફર્ગુસન જેવા લાગો છો?
ભાઈ. વાઘો, તારા પૈસા આલો હાલ દે ને યાર, આ એક્ટિંગ ની મજાક થઈ રહી હવે.
હા,
ફૂમતા કાકા મોથી આલજે, હું તો ચોખ્ખી વાત હે.
યાર, મારા માટે આલે તો પછી વધારે શોખી વાત
તમે હાલ હાલે નહીં તો પછી સમજ.
ના કશું નહીં, તારી મજૂરી.
એ બીજી માથાકૂટ છોડો, પૈસા કાઢો ને વાયથી ઉપડો, વાયથી આખા વાટડી છોડી મેલો હડો.
આપણે તો વિડીયો ચો બનાવવાના, ઘેર બનાવવા તોય કે હોય ના આમ બનાવો, ક્ષેત્રમાં આવે તોય કે હોય ના બનાવો, તમારી પાસે ચેનલ અમે બંધ કરી નાખો હવે તો.
એ બંધ કરો કે ના કરો મારે કોઈ જોવા નહીં, મારું જે નુકસાન થયું એ ભરી કાઢો.
યાર. તો હવે હાજી ઢોળાઈ ગયું.
આ તો સારું કર્યું જોડીમાં એડા, આ તો વાયરો નતો ને એડા બળી ગયો 2 વીઘા.
લે હવે 1000 રાખો.
1000 રૂપિયા નહીં, 1500 પૂરા લાવો.
બાબુ કાકા, દિવાળી છે, ઘેર હવે કોકને.
ઉભા રહો પણ 500 700 છે.
સોર્યા સોર્યા.
લે આ મફુ કાકા યાર, તમે થોડી કે શરમ મારી નહીં રાખતા યાર.
અરે આયા પણ
અલ્યા આવી શરમ હોય ગોડી, ઘર બાળીને તીરથ કરવાનું હોય? હેડો હવે રવાના થો.
કહું છું કે ફૂમતા કાકા પેલા હળગે હળગે તોય કૂદકા મારી રહ્યા, હળગાઈ મેલે જો આવે એ ડાબડી જેવું મોટું કરીને
હા, વાપરો
એ
બસ પેલું જ કર રહી.
ડાયરેક્ટર સાહેબ, લાવડે મારી મજૂરી આજની
માજી ડાબડી.
કહાની મજૂરી આલુ લઈ ગયા તા મફુ કાકો,
1000 રૂપિયા.
મફુ કાકા જોડે લઈ રહી છે.
કશું નહીં.
હા, શું છે
વાપડી ફૂમતા કાકા કે આવત કે આવી તમારા ઉપર ખજૂર નો દોડો થઈને ગધાડે શું કહો છો?
સાની?
ઉપડો.
કાકા, મારી મજૂરી લઈ ગયા.
બાપુજી, જે આપણું લેવાની હતી ને એ લઈ લીધી, પૈસા જે લેવાના હતા એ લઈ લીધા છે. હવે મગજમારી ના કરતા, છોકરી વાત છે.
ફૂમતા કાકા,
શું કરશો તમે?
ફૂમતા કાકા, ઉંમરની મર્યાદા રાખું છું.
શું કરી આવો તમે?
હા, મારું પોંથો પાટણ, હા.